એક દિવસ સ્વામી વિવેકાનંદજી બનારસમાં એક સુમસામ રસ્તા પર ચાલ્યા જતા હતા. ત્યાં અચાનક તેણે જોયું તો કેટલાક વાંદરાઓ તેનો પીછો કરી રહ્યા હતા. સ્વામીજીને થોડો ડર લાગ્યો એટલે તે ઝડપથી ચાલવા લાગ્યા. વાંદરાઓએ પણ તેઓની ગતિ વધારી. આ જોઈ સ્વામીજી દોડવા લાગ્યા. વાંદરાઓ પણ તેમની પાછળ દોડવા લાગ્યા. સ્વામીજીને સમજાતું નહોતું કે આ વાંદરાઓ શા માટે તેમની પાછળ પડ્યા છે. તેઓએ ઝડપથી દોડવાનું ચાલુ રાખ્યું. ત્યાં અચાનક જ એક બુલંદ અવાજ આવ્યો, ભાગ નહીં, તેનો સામનો કર. આ સાંભળી તુરંત જ સ્વામીજી ઊભા રહી ગયા અને નિર્ભયતાથી વાંદરાઓ સામે જોવા લાગ્યા. સ્વામીજીની આ નિર્ભયતા જોઈ વાંદરાઓ ડરી ગયા અને ત્યાંથી ચાલ્યા ગયા. આ નાનકડી ઘટનાએ સ્વામીજીને ખૂબ મોટી શીખ આપી કે ક્યારેય પણ જીવનમાં કોઈ સમસ્યા આવે ત્યારે તે સમસ્યાથી ભાગવું નહીં, પરંતુ તેનો હિંમતપૂર્વક અને નિર્ભયતાથી સામનો કરવો. આ શીખ આપણને પણ ખૂબ ઉપયોગી થાય એવી છે. જીવનમાં જ્યારે પણ કોઈ સમસ્યા આવે ત્યારે જો આપણે એ સમસ્યાથી ભાગવાનો પ્રયાસ કરીશું તો એ સમસ્યા મોટી થતી જશે, પરંતુ જો આપણે એ સમસ્યાનો સામનો કરવાની હિંમત બતાવીશું તો એ સમસ્યા આપોઆપ જ દૂર થઈ જશે.